બોલો શું કરું? આને છે ને નવા નવા લગ્ન થયા છે ને તે રોટલા ખાવાના જ ન ખૂટતા. શું કરું? લાય હાલી જાવ, હું તો થાકી રહી રોટલા ખાઈ ખાઈ.
એ હા હા મામા, અમે નીકળી જ છીએ ઘરેથી. જો આ મોટરસાયકલે પહોંચ્યો અને બહુ હાલ્યા આવે વાહી. હા હા, નીકળી જ છીએ બસ. હા હારું હાલો. મારા મામા હા નથી ખાતા, જટ રોટલો ખાવા આવો, જટ રોટલો ખાવા આવો.
એ તમારે છે ને રોટલા ખાવાના જ ન ખૂટતા. અને હું તમને શું કહી દઉં છું, હું
તે નવા નવા લગ્ન થયા હોય ને તે તારા ડોહા રોટલા ખાવા જવું પડે બીજી.
હા તે હું છે ને લાજ ન કાઢવાની, મને લાજમાં છે ને સેટિંગ ના આવતું.
એ પણ લાજ તો કાઢવી પડે, તારી ડોહી મોટા મોટા હોય ને એની કાઢવી પડે.
આ તો તમે કહો છો ને એટલે હું સાડી પહેરું છું, નકર છે ને હું ડ્રેસ જ પહેર્યો.
હે હા ભાઈ આ તો જવું જ પડશે રોટલો ખાવા.
હા.
મારા મામા કેરું ના ફોન કર્યા કરી થયા.
હા તો અહીંયા લાજ નહીં કાઢું, કેતા નહીં પછી મને.
એ કાઢજે ને મારા મામા પાછા બહુ ટાઈડ મગજ ના છે. લાજ કાઢજે અહીંયા જેવી હતી હો.
એવું મને ન ફાવે. શું?
નો ફાવે નહીં, લગ્ન કર્યા હોય પછી બધું ફાવવા બને, સમજી?
હા જવા દ્યો સાનમાન.
મારા મામા કેરું ના ફોન કરે, હાલ જલ્દી.
કેટલા દીથી આ ભાણાને ફોન કરું છું કે તું રોટલો ખાવા આય. સિટી નું બૈરું આવ્યો છે ને, મેં કીધું રોટલો ખવડાવી દો, પણ આજ ફોન આવ્યો પાછો કે આજ આવું છું. લ્યો તો લાય મારા સગના ભાઈને જ બોલાય આવું, અહીં કોક માણા હોય તો મજા આવે. લાય હેલો તો.
લે ફોનમાં શું ગમે રે?
તો શું કરવા આવવાનું? કઈ કામ ધંધો ચાલતો નથી તમારે. શાક સડી જવાય 250 દાડીએ. હું શું કઉ છું, આપણે બે 250 250 માં સડી જાય.
હા હા
આમ ધીરે બે ભેગું નહીં થાય, નકર બે ભૂખ્યા મરશી ને કોઈ ખાવા નહીં દે.
હા, કોઈ ખાવાને નહીં દે.
આ
એ સગના આવ, એ સગના, એ હાલ હાલ મારા ઘરે હાલ તું હાલ.
હવ.
કા
એ ભાણો આવે છે રોટલો ખાવા.
રોટલો ખાવા?
હા.
તમારા બાપાને ક્યાં એ શું કામ છે?
તારે અહીંયા બેહે તો મજા આવે ને મને એમ.
બે હવા ખાલી કઈ લઈ જવાના હોય.
હા પણ ખાવા દઈશ, એમાં શું હોય?
હા તો હું આવું.
હા તો હાલ.
હા તો હાલો, આજનું થઈ ગયું.
હા તો હાલો હાલો. હા માણસ આવીને મજા આવે એમ શું.
હાલો એ નાગરિયા આઈને આઈને કાકા તે તો ભાઈને વાર લગાડી. હા જલ્દી આય, તારે વાઈટે ઊભો અહીંયા. હાલ કાયો કા સારું આય. શું કરું બોલો, નાગરિયા કાયમ
આ ભાઈ ઉભા રહ્યો તો
ઊભો જ છો.
એમ કઉ છું, ઓલા ટપ્પુ મામા ઘર ક્યાં?
ટપુ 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 ઓલો ડોહો?
ટપ્પુ. હા ડોહા છે.
હે આ કોણ
એ મારી વહુ છે, નવા નવા લગ્ન કર્યા હમણે.
તારી બહુ છે?
મારા ટપ્પુ મામા નો ઓલે રોટલો ખાવા આયા.
પણ લાજ કઢાય તો તારી મને લાજ કઢવાય.
એ ભાઈ લાજનું રેવા દો ને, મારા ટપ્પુ મામા ઘર ક્યાં ઈ કયો ને?
હે હા તો ઓલો ટપુ ડોહો ને જો
હા હા,
આમ રસ્તો દેખાય, આમ એક વાંક વીર્યો ને ત્યાં નહીં જવાનું.
હા હા, તે
બીજો આમ વાંક વીર્યો, આમ વીર્યું ને ત્યાં નહીં જવાનું, સીધી સીધું જવા દેવાનું.
ચોકડી પડી. હા હા, તે આમ
હા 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 ઇલકો.
તે હા, એ કોઈ ઓલું ધાબા વાળું દેખાય.
હા જો એ ધાબુ દેખાય ઈનું ને ઈનું નથી.
હા હા, તે
ના ના ના, ત્યાંથી આમ ખંસારી વરસી.
ખંચારી. હા હા,
હા, એ ખંસારીમાં જવા દેશો ને અહીંયા નહીં આવે.
તે
અહીંયા પછી બીજી ખંસારી આવશે આમ સીધી.
બીજી હોતા.
હા બીજી પછી હને અહીંયા હને રૂખડ કાકાને ઘર આવશે.
હા હા, ઓયડી છે કે ધાબા વાળા છે?
એનું ઓઇલકોરનું છે એને. હા ના ના ઓરડી છે. હા હા, તો સિટીની ભલે નો લાજ તો કાઢવી જોઈએ ને.
લાજનું તેમાં એવું છે ભાઈ, સિટી ની છે, સમજ્યા? એ તો આ હાડી પહેરે ને ખાડી ન પહેરે, જીન્સ વાળી હે.
હે અરે બાપ રે,
લે આ લાજ નું રેવા દે તો અત્યારે એનું તારી માને કાકા બહુ સાંભળ્યું મેં.
બોલો કાંઈ સંસ્કાર જ નથી. બોલો આ નાગરિયા તો પતે ઠોકી ઘેરે આયલો જાવ નાગરિયાને.
હાલો હાલો, આમ જો શિખર બિખર લઈ આવવું હે ને?
શીખર નથી લેવા જવું, દહીં છે આપણી પાસે, ખવડાવી દઈશું.
ન જવું દઈ ઈ પણ ખાટું કાંઈ નહીં.
હા હે ખાંડ નાખી દઈશું એમાં આપણે.
પૂર્યું
પૂરીઓ નથી બનાવી, રોટલા કરી નાખવાનું હોય.
તો કર્યા
ના કીરા નથી કરવાનું છે બધું.
તો પણ આ ઓલા તો વિયાયા જોવો તો તમે જો ઓલી શીંડું ખોલે યા તમારા ભાણોની.
હા ભાણો છે
મેં દેખી, તમે એ હમણાં ઢોકળા આવે પછી દેખશો.
એવું છે.
પણ
હા તા બધું હરખું મૂકો લ્યો.
હવે શું હરખું મૂકે વિયાયા. એ રામ રામ રામ, આવો આવો
કા મામા હાલો આ
આવો રામ.
કા ભાણા હારું? હા સો વરણો થા.
ભાણો તો સંસ્કારી છો.
એ પગે પડ પેલી પગે મામા છે આ બે.
ભાણો પણ તાજો માજો થઈ ગયો.
આ મારો મોટો ભાઈ થાય.
હું નથી આ એ બધું ઠીક, પણ આ તે લગ્ન કર્યા ત્યારે અહીંયા તાર હારાની ને કોઈ બંધનીમાં તને રાખ્યો છે?
પણ
ના બંગડીમાં કાંઈ નહીં હો
તો તારી માને કે ને લાત ઘટ્યા ને ખબર ન પડે તારા મામા થાય બધા.
મામા, લાજની સિસ્ટમ નથી અહીંયા, સમજ્યો?
તે સિટીમાં નથી પણ બટા ગામડામાં તો રાખવી પડે ને આપણે.
એ અહીંયા નો કાઢે કાંઈ નહીં, અહીંયા તો કઢાવી જોઈએ ને ઘડી.
હા
નો કાઢે એને લાજમાં.
કાઢ લો ઘડીક ઘડીક લાજ કાઢ લો.
કેવી લાગે?
હવે હોબા જોઈ લીધા ને પછી કે લાજ કાઢો લ્યો. તમે કેવા છો?
એટલે એ હાલે પણ માથે તો ઓઢવું જોઈએ જરા.
પેલા હોબા જોવો ને પછી કે લાજ કાઢ લે.
તો તારી માને પેલા અહીંયાથી લાત ઘડી લાવતો હોત ખબર ન પડે મામા ઘરે જ આવી છે
એ બધું જવા દો. લગ્નમાં કાં નતા આયા કોઈ તમે?
લગ્નમાં.
ડોશી મરી ગયા ત્યાં પાડોશી.
હા
હે ક્યાં?
હા હા, ઓલા રૂખડ કાકા બા નથી?
હા
હા ઈ
સાંભળવા ગયા હતા.
છે બધું પતી ગયું ને હવે તો.
હા ઈ પતી ગયું.
હા, હંગવાઈ ગયા, ખાડામાં પડી ગયા.
અરે બાપરે, આ ઓલા રૂખડ કાકા ની હું પેલા રેવા આવતો તે
હા, એવું નથી, એ કોઈ દી એકલા નતા જતા.
તે
એક દી ઝાડા બાડા થઈ ગયા છે, ગયા છે, તે પાછા જ ન આયા.
હે
હું
ખાડામાં હોય ક્યાં જ પાછા આવે.
અરે
તે દેખ બાય સહી બાય સહી કા.
તે સમજો
એ ડોહા એવું ન કે, એક તો ડોશી મરી ગયા બિચારા ને પાછો વાંહે
ના એમ નથી કેતો, પણ બાય સાથે બધા વાતું કરતા એટલે કઉ છું.
તે આવે. હા,
હા પણ એ બધું જવા દે અત્યારે.
ઈ બધું
તો તારી વહુ ને કેતો ખરા લાત ઘટે અત્યારે તો હવે.
એ લાજ નહીં કાઢે મામા, તમે જવા દો ને લાજનું રાંધવાનું કર્યા મારા મામી નથી નહીં મામા.
ઈ નો મજા આવે હોય. ઈ રાંધવા બાંધવાનું શું મજા આવે? આમાં હોબા જોઈને કઈ વહુ ના અમારે ન ખાવાનું હોય.
અત્યાર સુધી હોબા જોવો હતો કે લાજ કાઢ લાજ કાઢ, હોબા જોજો ને બેઠા.
એ હું તમને શું કહું છું, તાર મામો ગયો ઘરે ને તું ગયો ઘરે, મારે છે ને લાજ કાઢવાની થતી જ નથી. આ લાજની હદ લઈને બેહી ગયા છે આ ડોલા.
એ ડોલો ન થતો મામુજી થાવું તને.
ગરમ થઈ જઈ.
મારે છે ને આ રહેવાનું થતું જ નથી. તું છે ને મારા બાન ઘર મને મૂકી જા.
એ તમને જોયામાં નરમ નરમ લાગે, બાકી ગરમ બહુ છે.
અરે નો રહેવું હોય કઈ અમાર પરાણીએ ન રાખવા. આ તો હારા હાટે રોટલો ખવડાવી છે, હારું હારું જમવાનું બનાવી છે અને કે નથી રહેવાનું થતું.
એ તું ખાઈ લે, માર ન ખાવા તાર રોટલો શું વરી?
તું કારે મામા આમ જાવી વધી ગયું હવે ઓ લગભગ.
અરે ધીમે શું જાતા પેલા ધીમે વહી જાય, અહીંયા રેવાય એટલે આજ સગના આવવાના.
બાપાને સગને તુકારે બોલાયા જાય બોલો.
તે બોલાવે જ તને, નાક શરમ નો છો તું.
તમે કે અમે હવે બાપાને તુકારે બોલાવે ને બહુ લાજ ને
એ મારા કથા ના સાંભળે, મારશે ને રહેવું જ નથી. હાલો મને મૂકી જા મારા બાન ઘર.
હવે રહ્યો રોટલો ખાતા જાવ હવે સાના માના.
ન ખાય. હવે તમે પેલા સગાવી મૂક્યું ને હવે કે રોટલો ખાતા જાઓ.
એ બટા રે હવે નથી જાવું, રે રોટલો ખાતા જાવ.
ના મામા હવે નહીં ખાવ.
હવે મામા ઘેર રોટલો ખાવા એમનામ તો સારું લાગે.
નથી ખાવો. એ તું ખાઈ લે એકલો.
તુકારે ન દે, મારા મામા છે.
એ ભલે તાર મામા હોય, શું વરી?
અને જો ને એની માના ઘેરે મૂકી આવજે, આપણે જોતી જ નથી, જવા દે.
મામા હામા માતાના
આ તું કરે દે નો મજા આવે.
હા તો તમારે ન જોતી તમારે રહેવું નથી, શું વરી?
હા વેચી ની સીધા
મૂંગી મર મારે જોઈશ તું.
હા તો એને કેમ હું કરે?
બાપા હશે મામા.
મારા બેટાની આમ તો જો કઈ ફાઇટ ખાઈ ગઈ છે છોકરાની વહુ રહી તો. આ ભણાન વહુ માં કઈ ઠીરા ને બોલો શું કરું? આ મારી બોન કેમ હસાવશે આ બેને?